આજથી થોડાક દિવસ પહેલાં રાજકોટના મંગળા રોડ પર પ્રગતિ હોસ્પિટલ પાસે બે ગેંગ વચ્ચે ગેંગવોર થયો હતો, ધડાધડ ફાયરિંગો થઈ હતી અને આ ઘટનામાં રાજકોટની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી. આ ઘટના બાદ પોલીસ ખુદ ફરિયાદી બની હતી ને જે જંગલેશ્વરની કુખ્યાત મુર્ઘા ગેંગ અને પુનિતનગરની કુખ્યાત પેન્ડા ગેંગ જે રીતે તેમના વચ્ચે જૂની અદાવતને લઈને પણ મામલો ગરમાયેલો જોવા મળ્યો છે ને આ ઘટનામાં જે સામસામે આ બંને ગેંગ આવી ગઈ હતી તે બાબતે હવે ગેંગ વોરને ખતમ કરવા માટે રાજકોટ પોલીસે સકંજો કસ્યો છે ને આ બંને ગેંગના જે આરોપીઓ છે તેમની સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ આ બંને ગેંગના આરોપીઓની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી અને દોરડા બાંધીને તેમણે જાહેર રસ્તા ઉપર તેમનો વરઘોડો પણ કાઢ્યો હતો. આ સમગ્ર ઘટનાને પોલીસની ભાષામાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે અને તેના માટે પોલીસ પેન્ડા ગેંગ અને જે મુર્ઘા ગેંગ છે તે બંને ગેંગના આરોપીઓ છે તેમને દોરડા બાંધીને સ્થળ પર લઈ ગઈ હતી અને ત્યારબાદ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જે આતંક મચાવનારા અસામાજિક તત્વો હતા, જેમણે ધડાધડ ફાયરિંગ કર્યું હતું, હવે તેઓ માફી માંગતા નજરે પડી રહ્યા છે અને પોલીસ હવે તેમની સામે કાયદાકીય કાર્યવાહી પણ હાથ ધરી છે. આ મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, તેમને પણ સાંભળો.
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ 29ના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી, જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 29 તારીખે રાત્રે 22:00 વાગે 307, જૂની 307 આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 11 ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે.
રાઉન્ડ અપ કેટલા થયા છે અને એમની પૂછપરછમાં શું માહિતી?
હા, આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ એસઓજીને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, પાંચ આરોપીને.
કારણ શું હતું?
આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે.
પીએસઆઈને પોતે ફરિયાદી બનવું પડ્યું. પ્રાથમિક પૂછપરછમાં શું કહ્યું? કોઈ ફરિયાદ કરવા તૈયાર?
જી, આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષ નો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી.
પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું સામે છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, શું હકીકત?
બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે.
કોના દ્વારા કરવામાં આવ્યું, કઈ હકીકત છે?
ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુણેજા, આ ત્રણ ઈસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે.
સાહેબ, એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જેમાં જે એટલે 6 રાઉન્ડથી વધારે ફાયરિંગ થઈ એવી શક્યતા ખરી?
બની શકે, બની શકે. મળ્યા છે 6 રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ન હોય, એટલે 6થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે.
સર, આ બંને ગુના ખરી, કારણ કે ચાર વખત આ ગુના આ શખ્સો ઉપર એકાબીજા ઉપર ગેંગ વોરમાં થઈ ગયેલા છે.
જી, આ બાબતે જે હથિયારનો ગુનો છે, વેપન ગુનામાં સામેલ છે, એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાયા હતા, આ બધું તપાસ દરમિયાન બહાર આવશે.